જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કે બધાને જય શ્રી કૃષ્ણ બોલ. બેનને આંજણ કર્યું છે ને એટલે આખું બળે છે. કેમ જય શ્રી કૃષ્ણ કઈ એમ ન કરવાનું હોય, હરખુડી થાય, હરખાઈ જાય. આમ જો, બાને બીવડાઈ દેતો જાતો, બાને બીવડાઈ દે, ઊભી થા. કેમ બીવડાવવાનું હોય બાને? કેમ બીવડાવતી ત્યાં ઘડી? ફૂલકણી પડીશ હો પછી. જો જો. તો એ હું છે, વાગવાની બીક જ નહીં. કેમ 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 શું કઈ તો તું કઈ તો એને નથી આવડતું હો બા. વ્યારણ વ્યારણ એવું નથી આવડતું હો. જઈ જો, હાથ રાખશે હો. એમ કરવાનું હોય, આવા આવા કરવાનું હોય બા.
ખસી વેરા ઉઠી હસી.
સાંભળે છે હો બા, તમે બોલો છો ને કાન માંડીને સાંભળે છે. કેમ બા ગઈ છે? ગાતો તું, તું ગાતો, તું ગાતો. આ નાનું બાવ હુઈ ગયું હો, મમ્માને ખોળામાં હુઈ ગયું નાનું બાવ.
પગ તો બાને નહીં ખોળા.
પગ બહાર નીકળે ને હવે બાવ થોડી રહી છે, હવે બાવ મોટું થઈ ગયું છે. એમ ન કરાય. કે બધાયને લોટનો સાનો કર્યો ને બુટી કરી. ક્યાં કરી બુટી બતાય? યે યે લોટેથી રમતા રમતા સાનો કર્યો ને બુટી કરી. કેમ? ક્યાં બુટી? ક્યાં બુટી? બુટી ક્યાં? ઉપર હું પહેર્યું છે? વેઢલા પહેર્યા છે ઈ. હે લોટના. હજી કાનમાં દેખાય છે? કાનમાં કાંઈ છે? નો સોટે. લાઈ સોટાડ દે મમ્મા. લાઈ લાઈ લોટ આપ મમ્માને, આ હાથમાં આપ. જો સોટી ગયો, સાનો થઈ ગયો, ખરી ગયો સાનો. સાનો ને બુટીન. શું છે? શું ટીંગાય છે? શું હશે આ વ્યારા? ઓ નાગબાપાની પૂંછડી. એ નાગબાપા આવ્યા આવ્યા આવ્યા. વ્યારાના માથામાં નાગબાપાની પૂંછડી. એ આવ્યા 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 આવ્યા. નાગબાપા આવ્યા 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 આવ્યા. નાગબાપા આવ્યા આવ્યા. શું છે? જો લઈ સોટાડ દો, લઈ ઊભી રે એમને. જુઓ મિત્રો, દોરી, ઘૂઘરા અને પાંગરાનો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે. આ છે દોરી, આ ઘૂઘરો છે, બાજુમાં સ્ટાર ને હાર્ટ ને સ્ટ્રોબેરી ને ફ્લાવર ને અને પાંગરા, એમાં સ્ટાર ને સ્ટ્રોબેરી. ફૂલ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે.
દાદા દાદા કરે. અરે દાદા બા થઈ છે ને ત્યાં ખાતી ન આવે, ખાઈ નહીં. અને હું જેવું છું કે કઈ દાદા કરતો ખાય છે. એ ઘણું થયો, ઘણા મહિના થયા, કઈ બિચારી કે
એ જ જોવું છે હોય ને, એકનું એક જ જોવું છે. બસ રહી ગયો, બસ હવે બસ. જો.
હે ભગવાન, કે તો કેની દીકરી છો? કેની દીકરી છો? કેની દીકરી છો?
કેમ કરે છે? કઈ ફૂલાણી.
નાની.
જોવું હોય ઈ જ કરી લ્યો. થઈ ગયું બંધ? ઓ બે જા સાનમોની આઈ, બંધ થઈ ગયું. પણોઠી વાળીને હવે નો ખુલે, ખુલી ગયું. લ્યો, એ બંધ કરી દે. આમ જો વ્યારા, બધાને કે આવો બાબા કે બોલાય પેલા બધાય, બધાને બોલાય. કેમ બોલાવાના હોય? રમવામાં જીવ છે બેનનો. આમ જો વ્યારા, રૂમ એમ ગાડી હકાય, એના ઉપર બેહવાનું હોય. પડીશ હો, સરખી બેસ, નકર નીચે ઉતરી જા. બસ લઈ લેવાનું ફ્રોક નું. જો તારું ફ્રોક આવી જાહે. બસ એ લઈ લે. બસ બસ, હવે બંધ કરી દે, કરી દે બંધ.
આવો બાબા કે બધાયને કે અમે કે બાન દાદા પાસે જઈશી કે આમાં બધાયને બાબા જઈશી દાદા પાસે. કોની પાસે? દાદા પાસે કે નાના ને નાની પાસે જઈશી કે બોલ. નાના ને નાની પાસે બોલ. એમ બોલ નહીં, નાના ને નાની પાસે એમ. શું બોલવાનું? શું? શું? કાંઈ સમજાતું નથી. ગોગડી ગોગડી.